હા, પાછી આ કેટલું ખાઈ ખાઈને હઈ જઈ કરે છે, આખો દાડો કેટલું ઉપાડું. ક્યાં નવરા પડી ગયા છે. હલો.
હલો, રમતુજી બોલ્યા?
વો.
તો તમે ઘેર છો?
વો, ઘેર જ છે, સોણ હાવરા છે.
હા, તો ઘેરે રહેજો, હું આવું છું કાપવા માટે.
એ હઈ, મારો બેટા ચિયો પેદા થયો આવો લે, આ મને કાપવા વાળો. તને હજી ખબર નહીં ત્યાં આ બધા રાફડા હુના ના હોય લ્યા. ઓય, તે કના મોય પગ મેલ્યો છે, મારા ભાઈઓને હાલત બોલાવતું હરાય, મને કાપવા આવ્યો હી તું. મારો બેટો દુકા કાપવાની વાતો કરી રહ્યો છે. હા, તે હજી મારા ભાઈઓને તે ઓળખ્યા નહીં હજી, તને ખબર નહીં હજી તું કના પર આ બધું કહી રહ્યો છે તું. હોય, તું ફોને ઉપાડતા નહીં, આ મારા બેટા હુઈ રહ્યા. હલો ગમતઈ, તમે છે ને હાલ ના હાલ હોય કણ આવો મારા તબેલા, હાલ ના હાલ હોય. મને એક જણો ધમકી આલી ગયો ફોનમાં. હોય, ફોનમાં ધમકી આલી ગયો છે મને, મને કાપવાની વાતો કરી રહ્યો છે. હા, તમે તો હુઈ રહો, હુઈ રહો, તમે તાર હુઈ રહો. આ ભાઈને મારવા ફરી રહ્યા છે બધા, તો તમે તાર હુઈ રહો, હોય હોય, હુઈ રહો હોય. હાલ લાલ તમે આવો, પેલા આગેવાન બધાને લઈને, બધા ભાઈઓ આપણે લઈને આવો તમે. હોય, પાડવો છે આજ તો બધા ભેળા થઈને. હોય હોય, તમે હાલ ના લાવો.
કયો હતો આવો તે મારા ભાઈને કાપવાની ધમકી આલે છે. આ સાયકલો બાયકલો મેલા જાવ સાઈડમાં હાલ. કયો હતો બોલ.
બોલ તું કયો હતો બોલજે.
ઓમ તાકજી, ઓમ તાક માર.
બોલ તાકાત ખાલી.
કયો હતો કે?
કયો હતો બોલ.
કયો હતો?
તું મને શું કરવા મારે છે લ્યા? તો પાડી દે. અબ્બાજે, અબ્બાજે ખાલી તું, અબ્બાજે, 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 તું અબ્બાજે.
એટલે આ તો ભારે છે મારો હાથ. હું હતું લે, હું હતું પણ ચમ
લ્યા ઘેર શું પડ્યા રો, ઘેર શું પડ્યા રો, બધા મારવાની ધમકીઓ આલી છે મને.
ચિયા હતા?
ગોમનો હતો તું, બોલ, ગોમનો હતો.
લ્યા તું મારું મને શું કા પકડી? મારા જે રી કાઢવાની એના પર કાઢવાની છે.
કયો હતો બોલ ને ખાલી.
કયો હતો તું, બોલ.
આ ફોનમાં ચિયા ધમકીઓ આલી ગયો છે મને કે તને કાપવો છે.
લે આ એવી લાવજી લે, વસી તું ચે ના કાપે રે.
અરે આ તારી
હું જોઉં છું આ
અને પેલા કયો કે આગેવાન ઓમ તો ગામમાં જબ્બર આગેવાની કરતા હોય છે, અને આજ ભાઈના હતું એટલે ના આયા.
મોટા થઈને બતાવો છે. લે ધોકું લઈ લે.
આબા દે તું, આબા દે બધાને.
ખાલી આ યાર એ શું ભાઈ આપણું છે.
આગેવાનને બોલાયા તે.
હા, તું ખાલી તાકાત જો મારી, તાકાત જો મારી.
બસ બસ, આપણે હાથે ને હાથે મરી જાઓ. હટજો ઘરે બેહો તમે, શાંતિ કરો.
આ બાપાને કાપી નાખું.
એટલે યાર રમતું તમે હાથે ને હાથે મને લાગે વગાડશો. બેસજો ઘડિયાળોમાં, શાંતિ રાખો.
તારા ભાઈઓ હજુ નહીં મરી ગયા.
ક્યાં હતા અમે? ક્યાં હતા એ?
ઓ ભાઈ, ઓય ઓય,
ક્યાં હતા લે, એ?
એ એ એ એને નહીં મારવાનો લ્યા.
શું કરો લ્યા પણ? ક્યાં હતા? ક્યાં હતા?
હા, હોભળો, હોભળો, પેલા મારી વાત હોભળો લ્યા. માઈક ઊભું કરો, પેલા ફોન લઈ લો.
હા. શું થયું? રમતુજી આ નતા? લાલા લાકડી લા, લાકડી લા.
ભલે છે ને?
ક્યાં હતા?
હોભળો.
ક્યાં કેજો પેલા કેજો.
આ પેલા ચોઈ ગયા છે, આગેવાન ચોઈ ગયા, આયા નહીં આગેવાન.
એ આવે ચીડે આવે ગયા હતા હવે હેરો.
આવે છે ચેડે.
હવે તો નહીં આવી લ્યા, તો નહીં આવી.
ચોકર છે કે
તો એ કોણ પેલા તમે
ફોનમાં ધમકી આલી ગયો છે મને ચિયો.
લે આજીવન ચોકન છે લ્યા.
એ રહ્યો આવે જ છે હવે કે હું તમારે એમ નહીં.
હા, બોલો બોલો.
એ રહ્યો એમ કહેતો હતો કે તમે ઘેર છો, કીધું હોય કે હું આવું જ છું તમને કાપવા.
બોલાવો લે.
પણ ધમકી ક્યાં ખાલી કહો મને તમે.
આ તો પાડી જ દેવો જે આવે એ કયો આવે છે વારું.
તમે મને ઓળખો જ છો ને, હું ગમે માથા પાડે છું.
હોવે હોવે.
ચિયો હતો ચિયો? ફોન કરો, ફોન કરો તમે.
ફોન તો ઉપાડતો નહીં હવે.
નહીં ઉપાડતો.
એ રહ્યો આવે જ છે, આપણે વાટ જોવી છે, કાપી જેવો છે
બોલાવો તાર.
બોલાવો બોલાવો આવો.
રાખો.
આબ્બા જો તાર, આબ્બા જો આજ તો.
આ આપણા ટોળામાં કયો આવો પેદા થયો અલ્યા?
એ ઘર.
શી ખબર.
આ આપણો દુશ્મન કયો થયો આવો? અરે એને કાપી નાખો એનું તો.
રમતુજી તમે વગાડશો, મેલ દેજો.
એ, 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 ભારત લ્યા, શું એમનેમ છોડ છોડ કરો બધા આયા પથારી.
લે એ જોયા ભાઈ, હું વળગી પડો જો તો જુઓ જ ખરા કે કોણ શું કોણ
બરાબર
મારા ભાઈ ધમકી આલી છે.
નહીં.
એ
અરે હતા.
તે ધમકી આવી ના પકડે, મને શું કામ પકડી સાથીથી?
નતા લ્યા. આ તો ફોનમાં કયો ગયો ધમકી આલી ગયો છે મને મારવાની.
એ સમજાઈ દે, મોડા જોઈ દે હાથ નો આખી.
કયો હતો ખાલી કે કયો હતો?
હવે શિખર કોણ હતું મને કે તને કાપવો છે એમ કરીને ફોન મેલી દીધો છે.
ગેડુજી જોયા બે વખત હાથ ના નાખાય, તમે કહી દીધું પાછું.
તમે ખબર હે ગોમાં મારું દિમાગ કેવું હોય?
એટલે અમે વળી કીધું તમે ગાય ઘા આયા છો એટલે તમે હશો એમ, અમને શી ખબર.
હવે વભળો, હું કહું કે આ મને ધમકી આલી જાય કોણ હશે, હવે તમે નક્કી કરી આલો હવે મને.
શું? એ તો આબાનું નહીં હોય કેમ કીધું નહીં આબાનું?
આ કઈ ના બોલા તોય મારા બેટા આવતા નહીં. અમારે તો જો કા જો કા આ આજીવન થઈને આવતા નહીં.
તો તમારે જે તો તમારે રોજ લડાવવાનું, મારે તો હત્તર ડફોડા હોય રોજ મારા તો.
ઓય
આ આગેવાન થઈને હું છેલ્લે આવે છે.
આજીવન થઈને તમે હવે છેલ્લે આવતા રહો છો.
હા, આવું ચાલે.
આમ તો બધે દોડી દોડીને જાય આમ તો.
તો મારા ફોન આયા તો આ હોય ને ફોન કરે રે, તમારો ફોન આયા તો મૂચો હતો તાણે.
એમ નહીં, એમ નહીં,
એ તો ગમે તે હોય પણ હવે તમે ચેડે આયા તો મને તો એવું જ લાગે કે તમે હશો ધમકી આલવા વાળા.
ગામમાં બધે આજીવન પણ કરો છો અને ઓય ભાઈનો ડખો છે એટલે હવ ચેડે આયા.
હા, એટલે ચેડે આવો છો.
આમ તો જબર દોડી દોડીને જાય બીજે.
તાણી આગળ એ આ પેટ મોટું કર્યું હોય ગમે ફરી ફરી
ઓય
એટલે નહીં થતું તો ખાવું પડે, એના પર તાર મોટું થાય, એટલે નહીં થતું.
એમ ના
ખબર પડે
મારા ભાઈ,
થાય તો મોટું માથું જોવો વાપરી
મોટા થઈ.
મારા
ઓછું
હવે હોભળો મારી
ભાઈને
જોવો તો બોલો,
વાત.
કાપવાનું કીધું છે મારા ભાઈને.
તમે બધા ભેગા થઈ હવે પેલો એને ધમકી આલી ગયો છે, ચિયો છે
એનો કોક કરો તા હેડો.
હવે એ ખોળવાનો છે, ચિયો પાછો
નક્કી કરો હવે આપણા મોય લડ્યા વગર.
ફોન કરો તમે, ફોન કરો, એ
ફોન કરજો
સારો આપણો ગામનો.
નંબર પર ફોન કરો, ફોન કરો, ફોન કરો.
તમે, ફોન કરો.
બરો કરું,
કયો હતો એ?
હવે લે ફોન હું કરો, જલ્દી લે ફોન કરો, ખબર
હા કરું જ છું, હાલ જ
વાત કરો કે
પડે.
લગાવું,
તમે
જલ્દી કરો.
હાલ લગાવું.
હવે ફોન કરો કે
હલો, તું કેટલા રહ્યો હેડ હાલ હેડ.
હા. હા, આઈ જવા વાત થયો, ઘેર જ રહેજો તમે તાર.
હવે તો ઉપાડો લીધો હોય ને
હા હું ઘેર જ છું, તારી વાત છે.
હા, એટલે કહું હું.
તું આય હેડ.
આ તો આ બાજુ એની વાત કરતા.
પણ તમે વાપર્યા બોપર્યા ને વાત ખોટી છે તો
અને હોવે પેલો તમે પૈસા પૈસા હાલતા નહીં, કાપવાના હશે જ તમારી એ.
અલ્યા, તું એકદમ નો આય ને પછી તારા પૈસા ને પૈસા બધું ઘટાવું છે. તું એકદમ નો આય તું ખાલી.
હા, હેડો ઘેર રહો.
શું પૈસા પૈસા કરો તમે યાર?
શું કે
પૈસા પૈસા આવતા નહીં, કાપવો જ છે તને એમ
શેના પૈસા?
તમે ચોક બાકી છે તમારા પૈસા એટલે હોય જ, તમે ચોક લફડા ચોક કર્યા છે, તમારે ચોક બાકી રહી ગયા
કે છે. અલ્યા, તોય બાકી નહીં અમારે.
હા, પણ એ તો આવશે એટલે કે હે કે.
છે.
હા,
તમે તો શું ઉડ્યા બધા ધોકા બધું લઈ લઈને?
અમારા ભાઈને કોઈ હાથ આવે ને ધમકી આલે તો હેડી દાબુ પડે તાણ.
ધમકી આલી ગયો છે. તાણી.
એના કીધું ભાઈ.
અમારા ભાઈને ધમકી આલી છે, અમારા ભાઈને ધમકી આલી
મેણા મારા છે હોય ને.
હા, એના આબા દો, એને આબા દો, પછી વાત આપણે.
છે.
આવ તમે તાર કોરા રો.
મોણા તો આવશે કે તમે તો આબા દો, મોણા આપણે જોઈ લઈએ શું કહેવા માંગે.
આવું ના ચાલે, ધમકી છે ની આલે.
અમારા ભાઈને ધમકી આલી જો છે.
ઓય, કાપવાની.
કારણ કે પણ ફોન આવ્યો તો તમારે પૂછવું જ તું જ તાણ.
અરે રમતુજી, પેલો કયો તા હેલે એકણ ઓયડી?
એ કોણ છે ભાઈ?
જો હવે કાપવા આવ્યો છે.
એટલે હેડો તો.
પકડા લ્યા.
છે લે, પકડો.
લે એ બાર બાર લાવો, બાર લાવો, બાર લાવો, બાર લાવો, બાર લાવો, બાર લાવો, બાર લાવો.
બાલ લાવ, બાલ લાવ, બાલ લાવ. હા?
બરાબર, અડચણ, બાર લાવો, બાર લાવો,
અડશો ને, અડશો ને.
બાર લાવો લે, બાર લાવજો.
આગળ, આગળ. અડશો ને, અડશો.
બાર.
આપણા ભાઈને ધમકી આલી છે અર્યા.
ફોન જો, ફોન જો, હું છું ને, હું છું ને.
તમે તો રમતુજી,
લે કાપ, એ કાપ હેડ.
હા, હું જ છું, હું જ છું, હું જ છું, લે
આ ભા, ભા,
તો તમે
લે લે લે, હું જ છું, લે હેડ.
લે કાપ.
કાપજી હોય, હોય, કાપ.
લે લે, કાપી નાખ, લે કાપી નાખ, લે લે
પણ વાત તો હોભળો યાર આખી.
કાપી નાખ.
લે,
કાપી નાખ.
લે ભાઈ, આ ફોન કરી ધમકી આલે કે હું કાપી નો છે એમ.
કાપી નાખ.
ધમકી નથી આલી, પણ મેં કાપવા
એ પૂછવું નહીં ડાયરેક્ટ નહીં.
નહીં. પેલા પાડો જો ને.
ઓવે પાડો લ્યા.
લે મહી નાખો, મહી નાખો, તને લ્યો મહી
જો લ્યા.
અલ્યા પણ આજે થોડો ગોમના વાળા અમદાવાદ કરા કોક વાત તો હોભળવા દેવો એમ કે વાત તો હોભળવા મારી.
નાખો. શું પણ ચો અફળે છે મારું, જો જો અફળે એમ છે.
પણ ના ચાલે, ધમકી છે ની આલે એમને એમ.
ધમકી આલી છે નહીં આલે અમારા ભાઈને.
ધમકીઓ આપતો તો કાપવાની.
પણ આ કાકાએ આખી વાત હોભળી છે ફોનમાં, આખી વાત હોભળી તમે?
શું કીધું રમતો? તને કાપવાનું કીધું ને કીધું?
શું કાપ લ્યા.
કાપવાનું કહેતો તો હું તમે ઘેર રહો, હું કાપવા આવું છું.
અરે એ, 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 આવું કરી તો, આવું કરી લે આવું.
શું કર્યું લે? આ વસ્તુથી કોઈ કહું કપાય? તમે કહેજો, આ વસ્તુથી શું કપાય?
એટલે તું આ શું કરવા આવ્યો, શું કરવા આવ્યો?
આ ઓયને બિલ નહીં ભર્યું ને એટલે એના શેડા કાપવા આવ્યો છું.
આ તું અમાર ભાઈ વંથી કાપી નાખી લે.
ઓનથી કાપે અમાર ભાઈને તું.
અરે ઓને જ મોણા ના કપાય, ઓને તો વાયર જ કપાય.
લે આ રમતુજી.
લ્યા તારે
તમે રમતો જતા બિલ નહીં પડ્યું લાગતું.
બિલ તો હવે બાકી છે 2 મહિનાનું.
અલ્યા તાર તમે મોટા માણસ છો કે લે યાર?
શું
તો હું નતો કહેતો, હું કહેતો હતો ને કે તમારે કોઈ પૈસા બાકી છે તેમાં
પણ આ તો યાર
આ તમે જેમ શેડા કાપવા આયા હો,
જ આ કાપા આવ્યો.
હોય બિલ પણ
બિલ નહીં ભર્યું હોય ને? અલ્યા આ તાર રમતુજી હું આખું ગોમ
એટલે રમતુજી જો જો આ ખેલ કરાય
વાત તો હોભળો.
તો ગોમમાં.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ઓને જો ઓને.
મેં તમને ફોનમાં વાત કરતો હતો.
તઈ ભારે એક મિનિટ, એક મિનિટ ભારે જો ખાલી.
મારો હોભળો.
ભારે પકડજો લે, ધોકું પકડજો, એક મિનિટ પકડજો.
ના લે, નહીં લે, ના લે.
મારે લ્યા, એ મારે લ્યા.
આગળ તમે આગળ જો.
મારો
વાત વાપરવા દો,
ચમ
આખી વાત
વાત વાપર,
તું મને મારવા મંડી પડ્યા છો લ્યા?
હોભળો, આખી વાત.
વાત વાપર.
એટલે આખું ગોમ ગોટાળે ચડાવ્યું યાર તમે તો.
પણ કાપવા કાપવાનું કહેતા હતા મને.
તમે શું શું શું
બોલ લે ભાઈ, શું હતું વાત કરે?
હું એને ફોન કર્યો ને
આખો દાડી
હા,
એટલે મેં હું કાપવાનું જેવું કીધું એવું એને એટલું આપણે ફોન કાપી નો છે. મારે આખી વાત તો કેવી પડે ને કે શું કાપવા આવું છું.
તાર ફોનમાં તમે
અલ્યા તાર
અરે હોય
વાપરો ના પડે તમારે.
તમે શું આખું ગોમ ગોટાળે ચડાવ્યું?
એમ નહીં, હોય કાપવાનું કીધું એટલે હું યાર ભલક્યો મૂકું, મારું બધું મને કયો કાપવાનું કે હે.
એમ તો કાપવાનું તો રસોઈ હોય તો રસોઈ શાકભાજી એ કાપવાનું કે તમે શાકભાજી ના વાપરો, કાપવાનું એકલું વાપરો તો પછી મેળ આવે.
આગળ આગળ રહો. આના દોક્ષી, આના દોક્ષી, આના બધા આના
એ
મારો કે
દોક્ષી.
ધપી દો લે, ધપી દો લે. ધપી દો હોય શું તમે એના વાળે તમે તો વાપર્યા હતું વાપર્યું કે હેડે આવો.
ફોન કરે અમે તો હેડે જવાનું તાણ.
તો તારે તો જો કેવું ના પડે શું વાત છે શું બધું આખી વાત વાપરવી ના પડે.
કાપવાનું કાપવાનું કહેતા ને પૈસા તૈયાર રાખજો ને કાપી નાખશે એમ કહેતા. મૂળ કીધું આ કાપી નાખી મને.
તમારે વાપરવી પડે ને.
બોબડે વગર, બોબડે, બોબડે, બોબડે વગર તો બોલ બોલ કરે છે.
એ તો વાપર્યા વગર ફોન, એ તો વાપર્યા કરીને ફોન તમે તો કેમ નાઠાયા?
અલ્યા પણ અમન બોલતો હતો કે ભેણા મારતો હતો.
એમ નહીં, વાપરો તમે.
કેવા કરે દોડ્યું.
અલ્યા પણ હેરો ફોન કરીને એમ કેતો તો મૂર્ખો કે મને કાપવા આવે છે એમ કેતો હતો.
અમન બધાને તો
બરોબર, વાપરો લે. બધી વાત સાચી, આપણે બધું મનની. આ તમે આ ઝઘડામાં એક આધો ઓછો થયો હોત, આ ભાઈના આ ના થયો હોત તો તમે તો જેલના હરિયા ગણતા થઈ જોત કે.
વાત સાચી છે, આવા નવા ફોન કરે એટલે.
તમે તો ઓના વાદે તમે કીધું તમે નાઠા હજી જડી.
હમણાં ભાઈ એમ ના આવે પાછા કે નહીં આવતા.
બીવા ના હોય ભાઈની વાત એટલે આબુ તો પડે જ. બીવા ના હોય જ ના.
પણ જોવું તો પડે કે શું વાત છે શું નહીં, તો પૂછવું તો પડે કે ડાયરેક્ટ કૂદી પડો, ખબર નહીં પડતી તને?
એ તો મેણા મારતો, ભાઈ મેણા મારતો કઈ નો આય રે. ફોન કરી કરીને મન.
હા, હવે હવે.
પણ તમારે તણ આખો ફોન ઉઘડવો પડે કે તાણ?
એ તો બિલ તો બાકી હતું 2 મહિના સુધી, ભાઈ હાલ દે સાહેબ.
એવું કરો લોકો છેડા કાપી દીધું રે.
કાપી દે બોલો. બધા કાપી દો તો.
કાપી દો, કાપી દો તો.
કાપી દો.
બરોબર.
ના, ઓભળો સાહેબ, ઓભળો કાલ
વાપરો, શાંતિ રાખો. વાપરો તમે તાર કાલ તમે તાર પૈસા ભરાઈ જાય, તમે તાર કેળા ના કાપો, કાલ પૈસા ભરાઈ જાય.
સારું, કાલ
રમતુજી વાપરો, કાલ સવારે તમે દાડો ઉગે અને તમે જઈને જઈને બોર્ડમાં જઈને પૈસા ભરી આવે તો એ દાડા તમારા હાજરે ભાતે થઈ જાય જોડો.
હા, તો કાલ આવીને ભરી જાજો.
આ મારી ચાઉંડ.